આજે બનાસકાંઠા જિલ્લાના વાવ ખાતે સાંસદ ગેનીબેન ઠાકોર અને રવિન્દ્રસિંહ ભાટી સાથે જોવા મળ્યા. બનાસકાંઠા વાવ ખાતે મુળેશ્વર જ્વેલર્સના શુભ ઉદ્ઘાટન પ્રસંગે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અને શિવના ધારાસભ્ય શ્રી રવિન્દ્રસિંહ ભાટી ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ ગેનીબેન ઠાકોરે રવિન્દ્રસિંહ ભાટીને એક પ્રતિષ્ઠિત વિધાયક તરીકે વખાણ કર્યા હતા. ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા એનો બનાસકાંઠા જિલ્લાની જનતાનો આભાર માન્યો હતો. રવિન્દ્રસિંહ ભાટીએ ઉદ્બોધન કર્યું હતું. જનતાની સાથે હરહંમેશા અમે રહીશું એવી ખાતરી આપી હતી. મુલેશ્વર જ્વેલર્સ પરિવાર વતી આવેલ અગ્રણીઓનું સાપા વડે સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે થરાદના માજી ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત હાજર રહ્યા હતા. રવિન્દ્રસિંહ ભાટીનું બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. શિવ વિધાયક રવિન્દ્રસિંહ ભાટીને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. સંવાદદાતા જગતાજી ઠાકોર, VIRAT BHARAT NEWS, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વિરાટ ભારત ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ગુજરાત और पूरे देश रे युवाओं एक पहचान રાખનારા आदरणीय गुलाब सिंह जी साहब, अपा सभा बिचमीना बिराजोड़ा प्रमुख राजपूत समाज वाव आदरणीय कामजी भाई साहब, अपा सभा बीच में बिराजोड़ा आदरणीय डीडी राजपूत साहब, भरत दान जी और विशेषकर।